Chaitar Vasava અત્યારે જેલમાં છે, જ્યારે આમ આદમી પાર્ટીના બંને મુખ્યમંત્રી એટલે કે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આ બંને જણા નૈત્રંગ આવવાના છે, એક જનમેદનીને સંબોધિત કરવાના છે. અને આ જનમેદની પહેલા જ કરસનદાસ બાપુએ લોકોને હુકાર કરી દીધો છે. શું કર્યો છે હુકાર, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
નમસ્કાર મિત્રો, જય આદિવાસી. આદિવાસી સમાજનો એક હિરલો, આદિવાસી સમાજનો એક શેર કે જે હંમેશા આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવતો રહ્યો છે, જેણે હંમેશા આદિવાસી સમાજને જે પડતર પ્રશ્નો છે એના માટે કાયમી માટે લડાયક ભૂમિકામાં જે વ્યક્તિ રહ્યા છે એવા ચૈતરભાઈ વસાવાને તોડી પાડવા માટે, એમને ખતમ કરવા માટે આ ભાજપની નમાલી સરકાર અને અહીંયાના સાંસદ મનસુખભાઈ વસાવા લઈ દઈને એમની જે પાછળ પડ્યા છે. પરંતુ એમને કહેવા માંગીએ છીએ કે સાહેબ, કોઈ પણ હીરાને તમે જ્યારે ઘસો ત્યારે તૂટે નહીં, એ ચળકાટ મારે. એમ તમે જેટલો પણ આ હીરાને ઘસવાનો પ્રયત્ન કરશો એને તોડવાનો પ્રયત્ન કરશે, ચૈતરભાઈ વસાવા ક્યારેય તૂટવાના નથી. પરંતુ ચૈતરભાઈ વસાવાને જેટલો ઘસવાનો પ્રયત્ન થશે એ વધારે ને વધારે ચળકશે અને ઉગીને બહાર આવશે, સૂરજની જેમ તપશે. અને એટલા માટે જે ઘટના બની છે, જે જેલમાં નાખવામાં આવ્યા છે, એમના ધર્મપત્નીને જેલમાં નાખવામાં આવ્યા છે, એમની ઉપર અત્યાચાર થયો છે, એમના સમર્થનમાં આવનારી સાત જાન્યુઆરીના રોજ અહીંયા માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવત માન બંને મુખ્યમંત્રીઓ અહીંયા એમના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે તમામ આદિવાસીઓને, તમામ ભરૂચ લોકસભાના તમામ લોકોને વિનંતી કરું છું કે આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડની અંદર સભા યોજાવાની છે. અહીંયા તૈયારીઓ અત્યારથી જ પૂરજોશમાં ચાલુ છે, એટલે આ ગ્રાઉન્ડની અંદર ખૂબ વિશાળ સભા થવાની છે અને આપ સૌ પધારો અને આ પ્રોગ્રામની અંદર તાકાતથી આપણે આ ભાજપને બતાવી દઈએ, ચૈતરભાઈ વસાવાની તાકાત બતાવી દઈએ. અને એક વાત જે તમને લાસ્ટમાં કહેવા માંગુ કે કોઈ પણ હવા છે મોસમનો રૂખ બદલવાની તાકાત ધરાવે, હવા મોસમના રૂખને બદલવાની તાકાત ધરાવે, એમ દુઆ લોકો તરફથી મળેલી જે દુઆ છે એ પણ દરેક કઠિન પરિસ્થિતિને બદલવાની તાકાત ધરાવતી હોય છે. ત્યારે આપ સૌ અહીંયા પધારો અને ચૈતરભાઈ વસાવાને એક દુઆ આપો તો ચોક્કસથી ચૈતરભાઈ વસાવાની જો પરિવાર અત્યારે કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે એમાંથી બહાર નીકળવાની એમને તાકાત આપશે. આ જય આદિવાસી.
આનંદ થાય છે કે અત્યારે હું એ ગ્રાઉન્ડ ઉપર ઉભ્યો છું કે જે ગ્રાઉન્ડ ઉપર, જે મેદાન ઉપર, નેત્રંગના એ મેદાન ઉપર આગામી સાત એક બે હજાર ચોવીસે ઇતિહાસ બનવાનો છે. આદિવાસી સમાજ ઉપર, ચૈતર વસાવા ભાઈ અને એના પરિવાર ઉપર જે આ અન્યાયી સરકારે, જે લોકશાહીની દુશ્મન સરકારે જે કારો કેર વહાવ્યો છે, આ આ આદિવાસી સમાજ અને લોકશાહીના દુશ્મનોને હણવા માટે ક્રાંતિનો ઉદય આ મેદાન ઉપરથી થવાનો છે. એટલા માટે દરેક લોકશાહીના પૂજારી, તાકાત અને યુવાનોના પૂજારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જોજો ભૂલાઈ ન જાય, આગામી સાત એક બે હજાર ચોવીસે આ ગ્રાઉન્ડ ઉપર આપણે લાખો અને લાખોની સંખ્યામાં મળવાનું છે. રાષ્ટ્ર માટે મળવાનું છે, લોકશાહીના રક્ષણ માટે મળવાનું છે, બહેનો ઉપર જે અન્યાય થાય છે એના માટે મળવાનું છે. ચૈતરભાઈ વસાવાને ખોટા ગુનાઓમાં જે જેલમાં નાખ્યા છે એનો ન્યાય મેળવવા માટે, એક બુલંદ અવાજ ઉભો કરવા માટે, રાષ્ટ્રને એક સાચી દિશા અને બંધારણનું સાચું રક્ષણ થાય એ માટે તમારે મારે સોએ લાખોની સંખ્યામાં આ ગ્રાઉન્ડ ઉપર ઇતિહાસ સર્જવાનો છે. આ ગ્રાઉન્ડ ઉપર પૂરું વિશ્વ નોંધ લે એ ટાઈપનો લોકશાહીનું રક્ષણ કરતો કાર્યક્રમ કરવાનો છે. ભરોસો છે મને તમારા ઉપર કે કોઈ પણ રીઝન આપ્યા વગર બધું જ સાઈડમાં કરીને લાખોની મેદનીમાં આપણે સાત તારીખે અહીંયા મળીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય લોકશાહી, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.